જય માતાજીને રામ રામ. અત્યારમાં હતું બહુ જાજુ કામ, તો કાંઈ દેખાડી નથી ક્યાં. તો અમારી પાસે હતું બહુ જાજુ કામ, બે ગાડીઓ કમ્પ્લીટ કરી નાખી છે. હવે એક ગાડી રહેશે, બહુ જાજુ કામ છે. હાલો હવે દેખાડવી એ ગાડીનું કામ. તો અમારી પાસે આવી ગઈ છે બ્લોક પિસ્ટન, સેન સકર ને મોરાનું કામ છે. તો હવે હાલો આપણે એનું કામ કરવા મળી. આ રવિવાર છે, બપોર પહેલાં છૂટું થવાનું છે. તો બધું ખુલી ગયું છે, બધું ધોવાઈ ગયું છે, અડધું અડધું ધોવાનું બાકી છે. તો હાલો હવે દેખાડું. તો બ્લોક પિસ્ટન ખુલી ગયા, ચેન સકર ખુલી ગયા છે. પછી અમારે મોરાનું કામ ને ફેસિંગનું કામ. હાલો હવે મળી કામ કરવા.
પછી તો નીચે કરીને કામ કરવા મળ્યો છે ને હાલો વગાડવી ગઈ.
કરવાનું છે. આ કામ છે બહુ સારું. હાલો હવે આપણે કરવી પિસ્ટન ફિટ. આને કહેવાય પિસ્ટન. જુઓ.
ये भगवान, क्या जुल्म है।
मुझे नहीं पता था मैं इतना खूबसूरत लगता हूँ। क्या बोलती है तू?
કોને છે રીંગો ફિટ. તો આપણે રીંગુ બેહાડી દીધી છે, આપણે પાઈ દેવી ઓઇલ.
ये किस तरह के लोग सुबह से शाम
રીંગો ફિટ કરતા તમને બતાવો, આટલી વાર લાગે.
खाना हराम।
બીજા કારીગરને ઘણી વાર લાગતી હોય, તો આપણે વાર નથી લાગતી. તો અમે હજી કામ પૂરા કરી નથી રહ્યા અને અમારી પાસે એક બીજી ગાડી આવી ગઈ છે. આ ભાવેશભાઈ ફેસિંગ બાળીને આવ્યા છે. આ ભાવેશભાઈ ખેતરમાં નાખી કોબી ભરેલી અને ફેસિંગ બાળી નાખ્યા છે. તો હાલો હવે ભાવેશભાઈને આપણે ફેસિંગ ફિટ કરવી.
તો ભાવેશભાઈને અમે ફેસિંગ ફિટ કરી દીધા છે અને ભાવેશભાઈ જાય છે અને હવે અમારે કરવાની હતી આ બ્લોક પિસ્ટનની ગાડી ફિટ. તો હાલો હવે ફિટ કરીને આટો મારી લેવી, પછી તમને બતાવી. તો હું આટો મારવા નીકળી ગયો છું ને હાલો હવે ગાડી છેલ્લું ગેજ મળશું કાલ પછી તમને.
प्यार बिना इस दुनिया में किसका होता है गुजारा, सोना सोना।
પછી તો હું આટો મારીને આવી ગયો છું ને આ ભાઈ જાય છે આટો મારવા. આટો મારીને આવી જાય એટલે પછી અમારે એક આ ગાડીનું કામ હતું, બોથલાના બેરિંગ નાખવાના. પછી અમે.